નમસ્કાર મિત્રો, આજે તારીખ એક ડિસેમ્બર બે હજાર પચીસ અને સોમવાર. આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર જોઈએ તો રાજ્યમાં ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ. આગામી અઠવાડિયામાં પણ બાવીસ હજાર મેટ્રિક ટન યુરિયા વિવિધ જિલ્લાઓમાં સપ્લાય કરાશે. જી, ગુજરાતમાં રવિ ઋતુમાં રાજ્યના દરેક ખેડૂતોને સમયસર અને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થઈ શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખાતર વિતરણનું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો અમદાવાદ સાયબર ક્રાઇમનો સકંજો, દુબઈ ચીન કનેક્શન સાથેના સુડતાલીસ પોઈન્ટ પાંચ લાખના રોકાણ કૌભાંડમાં ભાવનગરનો એક શખ્સ ઝડપાયો. જી હા, અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક મોટા રોકાણ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં દુબઈ અને ચીનના આંતરરાષ્ટ્રીય ફ્રોડ નેટવર્ક સાથે કથિત રીતે સંકળાયેલા ભાવનગરના સત્યાવીસ વર્ષીય અર્શમાન ખાન ચૂક નામના મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત પોલીસમાં તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ પર બમ્પર ભરતી, ત્રણ ડિસેમ્બરથી ફોર્મ ભરાશે. રાજ્યના યુવાનો માટે સરકારી નોકરી અને ખાસ કરીને પોલીસ વિભાગમાં જોડાવાની સુવર્ણ તક આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક દળ સહિત કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ પર ભરતી માટે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સમાચારમાં આગળ વધીએ તો એસઆઈઆર ફોર્મ સબમિટ કરવાની મુદત લંબાવાઈ છે. હવે ચાર નહીં પરંતુ અગિયાર ડિસેમ્બર સુધી પ્રક્રિયા ચાલુ રહેશે. દેશભરમાં ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો તમિલનાડુ પોંડિચેરીમાં રેડ એલર્ટ, ભારે પવન સાથે વરસાદની ચેતવણી. જી હા, શ્રીલંકામાં ભારે તબાહી મચાવ્યા બાદ હવે ચક્રવાતી તોફાન દિતવાહ ભારત તરફ આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતના રાજ્યો પર તોળાઈ રહેલો આ સંકટને ધ્યાનમાં રાખીને તમિલનાડુ, પોંડિચેરી અને આંધ્રપ્રદેશમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતનો ભૂકંપ નકશો બદલાઈ ગયો. દેશના એકસઠ ટકા વિસ્તાર પર ભૂકંપનું તોળાતું સંકટ. ભારત એક એવો દેશ છે જ્યાં ભૂકંપનું જોખમ મંડરાઈ રહ્યું છે. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દેશના ભૂકંપ ઝોન મેપમાં ફેરફાર એટલે કે બદલ્યો છે. આ મેપ આઈએસ અઢાર ત્રાણું નામથી ભૂકંપ પ્રતિરોધ ડિવાઇસ કોડનો ભાગ છે. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો દેશમાં સ્લીપર બસો બંધ થઈ જશે, માનવાધિકાર આયોગે તમામ રાજ્યોને નિર્દેશ આપ્યા. National Human Rights Commission of India એટલે કે એનએચઆરસીના સ્લીપર બસોને લઈને મહત્વના નિર્દેશો જારી કરવામાં આવ્યા છે. માનવાધિકાર આયોગે તે બસોને રસ્તાઓ પરથી હટાવવાનો નિર્દેશ આપ્યો છે જે સુરક્ષાના ધોરણોનું ઉલ્લંઘન કરે છે. આયોગે આ નિર્ણય સ્લીપર બસોના અકસ્માતનો ભોગ બનવાના અને અકસ્માતોમાં લોકોના મૃત્યુના કેસોને ધ્યાનમાં રાખીને લીધો છે.
સમાચારમાં આગળ વધીએ તો દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી, ત્રણ આતંકવાદીઓને દબોચ્યા, ઇન્ટરનેશનલ ટેરર મોડ્યુલનો ખુલાસો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દીતવા વાવાઝોડે શ્રીલંકામાં એકસો ત્રેપન લોકોનો ભોગ લીધો, એકસો એકાણું હજુ ગુમ. ભારતીય હેલિકોપ્ટરે આઠને રેસ્ક્યુ કર્યા હતા. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ગુજરાતમાંથી એક હજારથી વધુ સિમ કાર્ડ દુબઈ મોકલી સાયબર કૌભાંડનું નેટવર્ક ઝડપાયું, જેમાં ડિજિટલ અરેસ્ટ ફ્રોડની તપાસમાં મોટો ઘટ ઘટસ્ફોટ સામે આવ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત પોલીસ વિભાગમાં તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે સીધી ભરતીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો રાજકોટ બેડીયાર્ડમાં મગફળીની મબલક આવક, ખેડૂતોએ ત્રણ દિવસ લાઇનમાં રહેવું પડશે, પૂરતા ભાવ ન મળતા રોષ, સરકાર દ્વારા તાત્કાલિક પેકેજના લાભ આપવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જી હા, રાજકોટમાં બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે હાલમાં મગફળીની મબલક આવક જોવા મળી રહી છે, જેને કારણે ખેડૂતોની લાંબી કતારો લાગી છે. જોકે આ મોટા પાયે આવક પછી ખેડૂતોને તેમની ઉપજના પૂરતા અને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂત ખેડૂત આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આગળના સમાચારની મિત્રો વાત કરીએ તો વાવાઝોડા દિતવાથી તમિલનાડુમાં ત્રણના મોત, એકસો ઓગણપચાસ પશુઓના જીવ ગયા, બસો ચોત્રીસ કાચા મકાનો તૂટી પડ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો એમપીના બાર શહેરોમાં પારો દસથી નીચે. રાજસ્થાનમાં કોલ્ડ વેવનું એલર્ટ, કેદારનાથમાં તાપમાન માઇનસ ચૌદ ડિગ્રી, તો સાથે હિમાચલમાં ચાર ડિસેમ્બરથી હિમવર્ષાની શક્યતા જણાવવામાં આવેલી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો રાજસ્થાનમાં વરસાદ ધુમ્મસ, હિમાચલનું રાત્રિનું તાપમાન પાંચ ડિગ્રી. ઉત્તરાખંડમાં લોકો બરફ ઓગાળીને પાણી પી રહ્યા છે. ચક્રવાત હીટવેવ કાલે આંધ્ર તમિલનાડુના દરિયાકાંઠે ટકરાશે. પહાડી રાજ્યોમાં કડકડતી ઠંડી શરૂ થઈ ગઈ ત્યારે હિમાલયના સોળ શહેરોમાં રાતનું તાપમાન પાંચ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. સમાચારમાં આગળ વધીએ તો ડિસેમ્બરમાં અઢાર દિવસ બેંક બંધ રહેશે, જેમાં ચાર રવિવાર, બે શનિવાર ઉપરાંત વિવિધ જગ્યાએ બાર દિવસ બેંકોના કામકાજ નહીં થાય. આવતા મહિને એટલે કે ડિસેમ્બરમાં અલગ અલગ રાજ્યોમાં કુલ અઢાર દિવસ બેંકો બંધ રહેશે. આરબીઆઈ કેલેન્ડર મુજબ ચાર રવિવાર અને બીજા ચોથા શનિવાર ઉપરાંત બાર દિવસ અલગ અલગ જગ્યાઓએ બેંકોના કામકાજ થશે નહીં. સમાચારમાં આગળ વધીએ તો એક અઠવાડિયામાં ચાંદીનો ભાવ તેર હજાર બસો ત્રીસ વધીને એક પોઈન્ટ ચોસઠ લાખ થયો. સોનું પણ ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ મોંઘું થયું. આ વર્ષે ગોલ્ડ પચાસ હજાર ચારસો ઓગણત્રીસ અને સિલ્વર અઠ્યોતેર હજાર ત્રણસો ને બેતાલીસ મોંઘી થઈ છે.
સમાચારમાં આગળ જોઈએ તો નેપાળે ભારતના ત્રણ વિસ્તારોને પોતાના ગણાવ્યા. જી હા, સો રૂપિયાની નોટ પર વિવાદાસ્પદ નકશો છાપ્યો. ભારતે કહ્યું, આવા દાવોથી સત્ય બદલાતું નથી. નેપાળે ભારત સાથે ચાલી રહેલી સીમા વિવાદને વધુ ઘેરો બનાવી દીધો છે. તેણે પોતાની નવી સો રૂપિયાની નોટ પર જે નકશો છાપ્યો છે તેમાં લિપુલેખ, કાલાપાની અને લિમ્પિયાધુરાને નેપાળનો ભાગ દર્શાવવામાં આવ્યો છે, જ્યારે આ ત્રણેય વિસ્તારો ભારતની સરહદની અંદર આવે છે. સમાચારમાં આગળ વધીએ તો રાજસ્થાનના ઘણા શહેરોમાં વરસાદ. એમપીમાં એક ડિસેમ્બરથી કોલ્ડ વેવનું એલર્ટ. ઉત્તરાખંડમાં ચાર ધામોમાં તાપમાન માઇનસ દસ ડિગ્રીથી નીચે. રાજસ્થાનમાં ઠંડીની અસર ઓછી થઈ ગઈ છે. મોટાભાગના શહેરોમાં શુક્રવાર સવારથી વાદળો છવાયેલા છે. જયપુરમાં ઝરમર વરસાદ પણ થયો છે. અજમેર, ઉદયપુર અને આસપાસના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક હળવા વરસાદની સંભાવના છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એકથી વધુ લગ્ન કર્યા તો દસ વર્ષની જેલ. સ્થાનિક ચૂંટણી લડી શકશે નહીં, સરકારી નોકરી મળી શકશે નહીં. તેમજ આસામમાં પોલીગામી બિલ પસાર કરવામાં આવ્યું છે. આ કાયદો છઠ્ઠા અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત જનજાતિ વર્ગને લાગુ પડશે નહીં. સરકારના મતે આ વિસ્તારોની સ્થાનિક પ્રથાઓને ધ્યાનમાં રાખીને છૂટ આપવામાં આવી હતી. સમાચારમાં આગળ વધીએ તો બાવીસ દિવસમાં સાત રાજ્યોમાં પચીસ બીએલઓના મોત. મધ્યપ્રદેશમાં સૌથી વધુ નવ લોકોના જીવ ગયા. યુપી અને ગુજરાતમાં ચાર ચાર લોકોના મોત થયા છે. દેશમાં બાર રાજ્યોમાં એકાવન કરોડથી વધુ મતદારોના ઘરે દસ્તક આપી રહેલા પાંચ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ બીએલઓ પર કામના દબાણનો આરોપ વધુ ઘેરો બની રહ્યો છે. એસઆઈઆરના બાવીસ દિવસમાં સાત રાજ્યોમાં પચીસ બીએલઓના મૃત્યુની ચિંતા વધારી દીધી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વીડિયો નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં.